રાજ્યમાં રોડ રસ્તાઓની સ્થિતિ ભલે ખરાબ હોય, પરંતુ જે પ્રજાના પ્રતિનિધિ છે તેના માટે આલીશાન ફ્લેટ જે છે તે તૈયાર કરવામાં આવ્યા છે. એમએલએ ક્વાર્ટર ગાંધીનગરમાં સેક્ટર 17ની અંદર તૈયાર કરવામાં આવ્યા છે અને આગામી 23 તારીખે તેનું ઉદ્ઘાટન જે છે તે પણ થવાનું છે. દ્રશ્યો હું સીધા આપને બતાવવા માંગીશ કે કેવા પ્રકારના લક્ઝુરિયસ ફ્લેટ જે છે તે તૈયાર કરવામાં આવ્યું છે અને ખૂબ જ મોટો ખર્ચ જે છે તે કરવામાં આવ્યો છે. જે પણ ઇન્ટિરિયર બનાવવામાં આવ્યું છે એમાં ખાસ ઇન્ટિરિયર જે છે તે કરવામાં આવ્યું છે. આ વેઇટિંગ એરિયા છે. સૌપ્રથમ કોઈ ધારાસભ્યને કોઈ મુલાકાત માટે કોઈ આવે તો તે માટેનો વેઇટિંગ એરિયા તૈયાર કરવામાં આવ્યો છે. બીજી તરફ ધારાસભ્યનું પોતાનું નિવાસસ્થાને કાર્યાલય જેવું પણ તૈયાર કરવામાં આવ્યું છે. આ કાર્યાલય છે તે જોઈ શકાય છે, તેની અંદર પણ ટીવી લગાવવામાં આવ્યું છે. એર કન્ડિશન જે રૂમ છે તે બનાવવામાં આવ્યો છે. તમામ રૂમ જે છે તે એર કન્ડિશન બનાવાયા છે. આ વેઇટિંગ એરિયા જે છે તે જોઈ શકાય છે. હવે પછી જે ધારાસભ્ય છે તેનો ડ્રોઈંગ રૂમ જે છે તે પણ જોઈ શકાય છે. અત્યારે આ ડ્રોઈંગ રૂમ જે છે તે પણ બનાવવામાં આવ્યો છે, તે પણ ફૂલ્લી એર કન્ડિશન્ડ બનાવાયો છે. ખાસ જે ડિઝાઇન જે છે તે ફ્લેટની કરવામાં આવી છે અને આ ડિઝાઇનમાં પણ જોઈએ તો લાખો રૂપિયાનો ખર્ચ જે છે તે ફર્નિચરની પાછળ કરવામાં આવ્યો છે. ઇન્ટિરિયર ખાસ ડિઝાઇન કરવામાં આવ્યું છે, લાઇટિંગ પણ કરવામાં આવ્યું છે. જોઈ શકાય છે કયા પ્રકારની વ્યવસ્થાઓ જે છે તે તૈયાર કરવામાં આવ્યું છે. ચીમની સાથેનું જે કિચન જે છે તે પણ બનાવવામાં આવ્યું છે. ત્રણ અલગ અલગ બેડરૂમ જે છે તે તૈયાર કરવામાં આવ્યા છે અને સાથે જ સર્વન્ટ રૂમ જે છે તે પણ બનાવવામાં આવ્યા છે. આ જે ત્રણ બેડરૂમ બનાવવામાં આવ્યા છે તેમાં પણ તમામ પ્રકારની સુવિધાઓ જે છે તે ધારાસભ્યો માટે રાખવામાં આવી છે. જે ખાસ અત્યારે જે ગાંધીનગર સેક્ટર 17ની અંદર આ તમામ જે 216 જેટલા એમએલએ ક્વાર્ટર જે છે તે બનાવવામાં આવ્યા છે. 182ની સંખ્યા છે, પરંતુ ભવિષ્યમાં આ સંખ્યા જ્યારે વસ્તી ગણતરી પ્રમાણે થાય અને બેઠકોની વ્યવસ્થા વધે તો વધારે ક્વાર્ટર જે છે તે તૈયાર કરવામાં આવ્યા છે. એટલે 216 જેટલા ક્વાર્ટર બનાવવામાં આવ્યા છે. અત્યારે આખરી તૈયારીઓ કરવામાં આવી છે અને આગામી 23 તારીખે ઉદ્ઘાટન જે છે તે તેનું થવાનું છે અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તેનું ઉદ્ઘાટન કરવાના છે અને તે પહેલાની આખરી તૈયારીઓ કરવામાં આવી રહી છે અને તમામ જે ફ્લેટ બનીને તૈયાર થઈ ગયા છે અને લગભગ કરોડો રૂપિયાનો ખર્ચ ફર્નિચરની જે પાછળ જે છે તે કરવામાં આવ્યો છે. કેમેરામેન શાહ શર્મા સાથે મેહુલ દેસાઈ, ગાંધીનગર.